હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગી ગયા સવારના સાડા નવ ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો આજે આવી ગયા છે અમારા અડદ વાઢવા માટે મૂલી આવી ગયા છે. તો આજે અમારે આવ્યા છે નવ મૂલી આવ્યા છે. તો એમના માટે મારે બનાવવાનું છે શાક. તો જો મેં શાક સુધારીને તૈયાર પણ કરી નાખ્યું છે. તો જો શાક એટલું બધું એમને જોઈએ શાક. તો મેં એમની માટે રીંગણા બટેટાનું શાક સુધારી નાખ્યું છે. તો હાલો હું ફટાફટ શાક વઘારી નાખું. તો ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા. ટાટા. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા દસ ને જો મેં મૂલી માટે શાક પણ બનાવી લીધું અને હવે એની માટે મેં બનાવી નાખ્યું છે મસ્ત મજાનો ચા. હવે મારે એને દેવા જવું છે ચા. હાલો આપણે જઈએ હવે એને ચા દેવા માટે. બિસાકડા કામ કરે છે, હવે દઈ આવીએ એને ચા. આ બાજુ છે, અહીંયાથી પોગી ગયા છે. હાલો આપી આવી ચા. ઝીંકા ઝીંકા છોકરાઓ તને છે. હા, તો હું દઈ દઉં હવે ચા એમને.
પાણી નથી.
એવું છે.
<laughs>
હું ચા પીવે? હજી આમાં છે, જેને જોઈએ ને આમાંથી લઈ લેજો. મેં બધાને આપી દીધો છે ચા. અને આ સાઈડના અડદ જો અત્યારે તડકો છે નહીં ને, તો આ બાજુના અડદ અત્યારે વાઢી નાખે છે. એમ કે છે ને આ સાઈડના અડદ અમારા વધારે પાકી ગયા છે ને એટલા માટે. અને હજી ઓલી સાઈડ હજી છે ને ઓલા છે ને એટલે ઈવડા તો વાંઢા વાઢવાના છે. અને આ અડદ અત્યારમાં વાઢે છે જો. તો ફાઇનલી અમારા ઘઉંમાં પાણી પણ પવાઈ ગયું છે, આવડે ઓલી સાઈડ ને આ સાઈડ બે સાઈડ. તો જો હવે મોલી છે ને ચા પીને પાછા કામે ભાગી ગયા છે. અડદ વાઢવાનું શરૂ કરી દીધું છે પાછું. તો જો કેટલા જણા છે, નવ જણા છે, બધા અડદ વાઢે નવે નવ. અને પાછા એમની આરે એના ચાર છોકરા છે ઝીંકા ઝીંકા. એ સામે અમારે હિંચકો છે ને, આ હિંચકે છે. હાલો તો હવે અમે જાય હવે અમારા ઘર સાઈડ. ચા પાણી પીને પાછા કામે વળગી ગયા અને અમે પણ અમારા કામે વળગી જઈએ. આવડા અમારા જે મોલી આવ્યા છે ને એમના ઝીંકા ઝીંકા છોકરા છે ચાર. તો જો અહીંયા અમારી હિંચકો છે, તો અહીંયા અમુક હિંચકે છે ને અમુક હેઠે બેઠા છે ને જો. તો જો આવડા છે ને હા હંધાઈ ઝીંકો છોકરા છે, બધાથી ઝીંકો. આ પછી એના પછી આ, એના પછી ઓલો ને એના પછી આ. આ તો જો આ કેવો સામું જો. અલે અલે પકડ પકડ, આમ પકડે જો, આમ કરી આમ પકડ.
તો જો હમણાં એવડો છે ને નાળિયેર હતું ને આવડું, એ હમણાં ખાઈ જાત, એટલે કે અંદર એને હલવાઈ જાત એમ. હજી છે એવડે ઝીનકો છે એટલે આગળ હલવાઈ જાત અંદર એને. હાલો હવે અત્યારે તો મારે પણ હવે રસોઈ બનાવી છે, હવે આપણે પાછા આવશું એના હારે જમવા માટે બપોર પછી. તો તમે પણ બધા કન્ટિન્યુ થઈને રહેજો મારા વ્લોગમાં. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે પાંચ ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો જો ફ્રી થઈને બહાર આવી ગઈ ને, તો આ સાઈડના ખેતરમાં બધા અડદ વાઢાઈ ગયા છે આ બાજુના, ને આ સાઈડ હજી બાકી છે. તો આ સાઈડ કદાચ હવે હાન થાય તો પૂરું થાય કે બાકી રહી જાય ખબર નહીં. આપણે જોઈએ કે પૂરું થાય છે કે હજી કાલે આવવું પડે છે અડદ વાઢવા માટે. તો જો અહીં બહાર જ જઈ પણ આવી ગયા અત્યારે. શું હાલે?
બસ બેઠા.
તો જો આપણા ખેતરમાં તો અડદ વઢાઈ ગયા, આ ખેતરમાં જ છે ખાલી બાકી.
હમ હમ થોડું ઘણું રહી જાય.
કદાચ સવારમાં આવવું પડશે નહીં, રહી જશે તો. હાલો તો આપણે જાય ઓલી બાજુ, આ તો મારી લેવી. તો જો હમણાં કાંઈ બે દિવસ હે
આનું શું થયું? ડ્રેગન ફ્રૂટ
ડ્રેગન ફ્રૂટ ઓલું અહીંયા હજી એક હતું એ ક્યાં ગયું? આને યાર એકાદ બે હતા એ હજી હવે તો ફૂટા કે ડ્રેગન ફ્રૂટ આઈ રહ્યું અંદર છે, ફૂટા કે
સારી એમ આ મોડા ફૂટે બહુ.
એટલે એને વાર લાગશે ને બહુ. ડ્રેગન ફ્રૂટ
હજી હું લીલા હે એટલે વાંધો
લીલા હે કે હા, એટલે મેં હજી હમણાં જ હજી એમાં મેં પાણી પાયું હતું કાલ જ હજી. મારા ગલકા બી ચકરા જો તો પૌઢા થઈ ગયા. હું જઈ ઓલો છોકરો જતા અમે ક્યાં બેઠા, નાનો એવો ઢીંગલો એકલો એકલો રમે છે.
નહીં. રમે એટલે
એ હામું કેવું જોવે છે તો
તને જો આ વળી કોણ આવી
જો તો એ હામું કેવું જોવે. તો જો ઓલા પણ સામે હિચકે છે ને રમે છે. આ એક તો જો ઢીંગલો એવો હામું કેવું જોવે જો તો, એ જો તો એ જોઈ એ આમાં જોવે છે.
તો જો એક હંતાઈ ગયો અમને જોઈને, એક અહીંયા એ હરમાઈ ગયો, ઓલો હિચકે વિશાલ. જો તો. એ તારું નામ શું છે? સંદીપ. એનું સંદીપ, સંદીપ છે. એ થોડુંક તોતડું બોલે છે. શરમાઈ ગયો. એ આનું નામ શું હતું સવારમાં? મને કીધું તું, હું ભૂલી ગઈ. આશિક. આશિક. આનું નામ કેવું છે પાછું? છે એક તો ઝીણકો એવો અને ખાસ એનું નામ એવું આશિક. ઈ હરમાઈ ગયો જો, હરમાઈ ઓલો આડો હંતાઈ ગયો, વિશાલ આડો. ઓલો જો તો આમથી અહીંયા બી આવ્યો ઠેક, આમ જો તો રમતો રમતો જો તો જઈ એ હામું કેવું જોવે જો તો, જો તો આમથી અહીંયા બી આવ્યો ઠેક એટલી વારમાં બેહી ગયો ના. જો હામું જોવે હજી.
પગ
પગ ગાહે શું કરે?
પગ
પગ ગાહે. પણ સારું છે, ખાય ખાતો નથી કા નકર આપડે ઓલો પાંદડા ને એવું બધું ખાય, નકર ધૂળ ને પાંદડા ને એવું.
કાકડા.
હા, કાકડા ને એવું ખાય ને.
ઓલો ઊભો થઈ ગયો.
જો પકડીને ઊભો થઈ ગયો, જાળી પકડીને. હે છે ઓલો આવે તો હું એને તેડું.
નહીં આવે લગભગ. રેડી.
જો કદાચ આવે તો.
ટાઈમ.
જો આવી તો ગયો, રડતો નથી. જોતા અહીં જોતો શું આવે એમાં જોતો એમાં સામું જ જોવે ઘૂરી ઘૂરી. એને એમ કે આ કોણ હશે.
આમ કરો આમ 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 કરો, આમ ટાટા કરો. ના ના ના, હવે હવે ચૂપ, હવે રોવા મળે. હાલો હાલો, બસ આ બેજા બેજા, બસ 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 બસ. રડવા મળ્યા પાછા મેં નીચે મૂકી દીધા. એ વળી રોહે તો એના મમ્મી આમ છે કામ કરે છે, કઈ આવશે ને લેવા બિચારા. રડવા મળે. હવે રેવા દેવી, આપને જોઈને રોવા મળે. જો તો ઈ રમે. બસ બસ બસ. એમ હા કરી દીધું એને. જતો જીતો આમ તો જો હવે મેં આ ઉડવા ફિંદરીનું બોસું પકડી લીધું. હવે ઓલાને બતાવું રમે તો ઈ બે નહીં તો હાવ ન કરે, જોવા મળશે તો. ઈ દૃષ્ટિ ગયા આવડો આમ થયું ને જો જો ઈ બીવે છે આનાથી, ફિંદરીના બચ્ચાથી. જાઓ.
એ બી જાય તો પાછું સાણું કોણ રાખે?
હા, ઈ તો કહું છું, પછી એના મમ્મી કામ કામ કરે તો સાનો નહીં રે. એવા નહીં આવડા આવડા છોકરા અને મૂકીને કામ કરે, અને આપણા જેવા હસવાતા નહીં પેલા ઝીંકા હતા ત્યારે.
અને આને કઈ થાય નહીં, ન ઠંડી લાગે.
એટલે તો આમ તો જો પણ એ કેવો આવડો છે તો એ જો કેવો બેઠો છે.
હા,
એમને એને કઈ આખો દિવસ એની મમ્મીની યાદ કાંઈ નહીં, આખો દિવસ એના મમ્મીને કામ કરતા હોય.
તો પહેલેથી જ ઈ આવી રીતે આદત પાડેલી.
હમ નકર તો અત્યારના છોકરા ખબર ને હસવાય નહીં, ફોન જોઈએ આને તેવડો એમ જો કાંઈ નહીં, બસ રમવા કરે ખાલી. રિક્ષા આવીને તો ઠેલી લઈને ભાગ્યો, પાછો દોડીને આવ્યો. કેવો ભાગ્યો પાછો, એ પાછો ઠેલી કેવી ઉપાડતો હતો. તું ખાઈ ગયો તો ઠેલી લઈને. રિક્ષા રિક્ષા આવી ગઈ ને તો ઠેલી લઈને દોડવા માંડ્યો. હરમાઈ ગયો બિચાકડો.
કે મારતો તો વિશાલ ને એના વાળ ખોપડીને
વીસ ખબર.
વિશાલ ને બિસાડાને મારી મારીને અડધું કરી દે. અરે ઈ તો તો જો હવે અમારા મોલીને છૂટવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને એની રિક્ષા પણ આવી ગઈ છે. તો હવે જો બધા આવે છે. નામ શું છે તારું?
કૃષ્ણ. કૃષ્ણા.
કૃષ્ણા. તો જો અડદ વાઢીને આવી ગયો.
તો જો આ અડદ વાટી કેટલું કરી કાલનો કાલનો કાલે તો આવવાના કે બીજે જવાનું?
અહીંયા જવાના ને તો કાલે તો પાછા આવવાના. જા બધા તો વિશાલ ને બધા આવી જશે હાલ પાછા. હાલો એવડે લોકો પણ જાય છે. વિશાલ ટાટા ટાટા, રાજ ટાટા. હાલ આવજો ને પાછા. કેવું કરે ટાટા.
એ તો મને મારવા વાળી છે.
આમ આમ તો આશિક આશિક ટાટા.
આ
તો હજી કાલે આવશે પાછા. તો જો બધા હવે જાય છે. વિશાલ ટાટા ટાટા. તો જો હવે અમારા મૂલી પણ વયા ગયા અને હજી કાલે બપોર સુધીનું બાકી રહી ગયું. તો હજી કાલ આવશે પાછા. એટલા હાટુ અડદ બાકી રહી ગયા ને વાઢવાના થોડા ખાટું. તો આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.